નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. ભારતીય ટીમના સ્ટાર ક્રિકેટર્સ પર ધનવર્ષા વરસે છે, આપણને સૌને ખબર છે. પરંતુ મહત્વના કેટલાક એવા ખેલાડીઓ છે કે જેની વર્ષે દહાડે આવક કેટલી હશે, આંકડો જાણી આપણને પણ આશ્ચર્ય થાય, કારણ કે ભારતીય ક્રિકેટરો ક્રિકેટની દુનિયામાં રાજ કરે છે. ભારતીય ક્રિકેટર્સની રમત પર દુનિયાના કેટલાક ક્રિકેટ બોર્ડનું વર્ષ સુધરી જતું હોય છે અને એટલે જ ભારતીય ટીમ સાથે ટુર્નામેન્ટ યોજવા માટે દુનિયાના ક્રિકેટ બોર્ડ તૈયાર હોય છે. ત્યારે આજે વાત કરવી છે ઇન્ડિયન ટીમના ક્રિકેટર્સમાં કોની આવક કેટલી છે, સૌથી વધારે આવક કોની છે અને કેમ. આવક રળવામાં કિંગ હોય તો તે છે વિરાટ કોહલી. ટીમ ઇન્ડિયાનો પૂર્વ કેપ્ટન વિરાટ કોહલી આજે પણ આવક રળવાના મામલામાં અવ્વલ છે, ભલે તે રન નીકાળવામાં છેલ્લા વર્ષમાં નબળો સાબિત થયો હોય. સ્પોન્સરશિપ દ્વારા તે 256.52 કરોડ રૂપિયાની વાર્ષિક આવક મેળવે છે. વિરાટ કોહલીની આ આવક એટલી છે કે તેના આંકડાની આસપાસ કોઈ જોવા નથી મળતું. તો આવક રળવાના મામલામાં ભારતીય ટીમનો કેપ્ટન રોહિત શર્મા બીજા સ્થાન પર આવે છે. સ્પોન્સરશિપ વડે તે વર્ષે 74.47 કરોડ રૂપિયાની આવક મેળવે છે. સ્પોન્સરશિપ વડે આવક મેળવવાની યાદીમાં ત્રીજા સ્થાને આવે છે ભારતીય સ્ટાર બોલરનું નામ. જી હા, જસપ્રીત બુમરાહ 57.92 કરોડ રૂપિયા વર્ષે આવક મેળવે છે, જે આવક રોહિત શર્માની નજીક ગણાય છે. તો સ્પોન્સરશિપ વડે આટલું બધું કમાતા ખેલાડીઓને બીસીસીઆઈ અને આઈપીએલથી કેટલી આવક થતી હશે તે પણ આપણને અહીં એક સવાલ થાય. તો વિરાટ કોહલી વર્ષે 7 કરોડ રૂપિયા બીસીસીઆઈ પાસેથી મેળવે છે, તેનો A+ grade કેટેગરીમાં સમાવેશ થાય છે. તો આઈપીએલ ફ્રેન્ચાઇઝી આરસીબી તેને વર્ષે 15 કરોડ રૂપિયા ચૂકવે છે. તો ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્મા પણ બીસીસીઆઈના A+ grade કેટેગરીનો ખેલાડી છે અને તેને આ કોન્ટ્રાક્ટ પ્રમાણે વર્ષે 7 કરોડ રૂપિયા મળે છે. અને વાત આઈપીએલની કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સ થકી વર્ષે તેને 16 કરોડ રૂપિયાની આવક થાય છે. તો વિરાટ કોહલી અને રોહિત શર્માની જેમ જસપ્રીત બુમરાહ પણ બીસીસીઆઈનો A+ grade કેટેગરીનો ખેલાડી છે અને તે પ્રમાણે તેને વર્ષે 7 કરોડ રૂપિયા અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ થકી વર્ષે તેને 12 કરોડ રૂપિયા મળે છે. રોહિત શર્મા અને વિરાટ કોહલીએ પોતાના સારા પ્રદર્શનથી દુનિયાભરમાં નામના મેળવી છે અને એટલે જ કોઈ દિગ્ગજ ખેલાડી પોતાની ઓલ ટાઈમ 11 પસંદ કરે તો તેમાં રોહિત શર્મા અને વિરાટ કોહલીનું નામ સામેલ કરે છે. વિરાટ કોહલી અને રોહિત શર્મા બેટિંગના મામલે તો ટોપ પર છે, પરંતુ આ દિગ્ગજ ખેલાડીઓ રૂપિયાના મામલે પણ કોઈથી પાછળ નથી. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે 2024માં કિંગ કોહલીની નેટવર્થ 1066 કરોડ રૂપિયા રહી છે, તો કેપ્ટન રોહિત શર્માની નેટવર્થ 2024માં 214 કરોડ રૂપિયા રહી છે. આમ ભારતીય ટીમના ઘણા બધા ક્રિકેટ ખેલાડીઓ વર્ષે કરોડો રૂપિયાની આવક કમાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. નવા વિડીયો સાથે જલ્દી મળીશું.